Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે આપણે ટ્રેડિશનલ અને હલવાઈ સ્ટાઇલ ગાજરનો હલવો બનાવવાના છે, જેમાં દૂધ અને માવાનો ઉપયોગ કરવાના છે. હવે ગાજરનો હલવો આપણે બનાવીએ ત્યારે માવા વગર તેનો ટેસ્ટ નથી આવતો અને આપણી દાદી અને નાની જે રીતે હલવો બનાવતી હોય છે તે જ રીતે આજે આપણે ટ્રેડિશનલ રીતે ગાજરનો હલવો બનાવવાના છે. આજકાલ અલગ રેસીપી આવતી હોય છે કે ઓછા સમયમાં ગાજરનો હલવો બનતો હોય છે, કુકરમાં પણ ગાજરનો હલવો બનાવવામાં આવતો હોય છે, પણ તેનો ટેસ્ટ અલગ આવતો હોય છે. પણ આજે આપણે એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલમાં ગાજરનો હલવો બનાવીશું. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં એક કિલો ગાજર લીધા છે. હવે ગાજર કેવા લેવાના છે કે જે મોટા હોય અને લાલ હોય. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના મોટા ગાજર લેવાના છે. પતલા ગાજર આવે છે તે નથી લેવાના. પતલા ગાજર આવે છે તેમાં શું થાય છે કે યલો પાર્ટ આવતો હોય છે, પણ આ રીતે લાલ કલરના ગાજર હોય તે તમારે લેવાના છે. તો અહીંયા એક કિલો ગાજર લીધા છે, તેને ધોઈ લેવાના છે અને ગાજરની જે ઉપરની છાલ હોય છે તેને કાઢી લેવાની છે. તો અહીંયા એક કિલો ગાજરની જે ઉપરની છાલ છે તેને કાઢી લેવાની છે. હવે ટ્રેડિશનલ રીતે ગાજરનો હલવો બનતો હોય છે તેમાં ગાજરને છીણવામાં આવે છે અને છીણીને આપણે હલવો બનાવીએ છીએ ત્યારે તેનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તો અહીંયા ગાજરને આપણે છીણવાના છે, એટલે આ રીતની છીણી લેવાની છે. જો તમારી પાસે આ રીતની છીણી ના હોય તો બીજી મોટી છીણી આવે છે તેનાથી પણ તમે છીણ પાડી શકો છો. તો અહીંયા આપણે ગાજરને છીણી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ગાજર મેં છીણી લીધા છે અને તેનું છીણ છે તે મેં પાડી લીધું છે. તો અહીંયા એક કિલો ગાજરનું છીણ છે તે મેં પાડી લીધું છે. તો હવે આપણે ગાજરનો હલવો બનાવીશું. તો હલવો બનાવવા માટે મેં બે ચમચી ઘી લીધું છે. હવે ગાજરનો હલવો બનાવીએ ત્યારે ઘી ઓછું લેવાનું છે. હવે ઘી ગરમ થઈ જાય એટલે છીણને પેનમાં ઉમેરી લેવાનું છે. તો આપણે બધું જ છીણ છે તે પેનમાં ઉમેરી લઈશું અને એકવાર હલાવી લેવાનું છે. હવે છીણ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે, એટલે ગાજર સરસ એવા ચડી જાય ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગાજરને પેનમાં ઉમેર્યા પછી સાઈડે મિક્સ કરી લેવાનું છે. હવે ગાજર સોફ્ટ થઈ જાય ત્યાં સુધી ચડવા દેવાનું છે. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ગાજરનો હલવો બનાવીશું તો જ હલવાનો ટેસ્ટ બહુ સરસ આવશે. આપણી ઘરે આપણી દાદી અને નાની ગાજરનો હલવો ચૂલા ઉપર બનાવતી હતી અને તેનાથી જ ગાજર છે તે સરસ એવા શેકાય છે અને ગાજર શેકાય ત્યારે જ તેનો ટેસ્ટ આવે છે. તો અહીંયા સાતથી આઠ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા સાત મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ગાજર એકદમ સોફ્ટ થઈ ગયા છે અને જેટલું ગાજરનું છીણ હતું તેનાથી ઓછું થઈ ગયું છે. તો ગાજર અહીંયા સરસ એવા શેકાઈ ગયા છે. અહીંયા મેં એક કિલો ગાજર લીધા છે, તેના પ્રમાણમાં એક લીટર દૂધ લીધું છે. જેટલા ગાજર લઈએ છીએ તેટલું દૂધ લેવાનું છે, તો જ ગાજરના હલવાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને દૂધને ગરમ કરી લેવાનું છે, ઠંડુ દૂધ નથી ઉમેરવાનું. જો ઠંડુ દૂધ ઉમેરશો તો હલવામાં આપણે દૂધ ઉમેરીએ છીએ ત્યારે તેમાં ફાટી જશે અને થોડુંક આમ દાણા જેવો ટેસ્ટ આવશે. એટલે દૂધને ગરમ કરી અને પછી જ ઉમેરવાનું છે. અહીંયા એક લીટર દૂધ લીધું છે, તેને મેં ગરમ કરી દીધું છે. તો લીટર દૂધ આપણે ઉમેરી લેવાનું છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે.
હવે દૂધ બળી જાય ત્યાં સુધી આપણે કૂક થવા દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે દૂધ બળી જાય ત્યાં સુધી હલવાને હલાવતા જવાનું છે. અહીંયા હલવો બનતા વાર લાગે છે અને તમારે એક બાજુ હલવો બનાવવો હોય અને બીજી બાજુ રસોઈ બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. અહીંયા બાજુમાં કૂન છે, તે મને પૂછે છે કે મમ્મી કેટલી વાર લાગશે, કેમ કે તેને ગાજરનો હલવો બહુ જ ભાવે છે. અને મારી ઘરે ગાજરનો હલવો આ રીતે જ બનતો હોય છે અને સિઝન હોય ત્યારે બેથી ત્રણ વાર ટ્રેડિશનલ રીતે ગાજરનો હલવો મારી ઘરે બનતો જ હોય છે. મારા કુનને બહુ જ ભાવે છે અને તેની ડિમાન્ડથી જ આજે હું ગાજરનો હલવો બનાવું છું. તો એ તમે જોઈ શકો છો કે ગેસની ફ્લેમ મીડિયમ છે અને મીડિયમ ગેસ પર જ આપણે આ રીતે હલાવતા જવાનું છે. અને જેમ હલાવતા જઈએ છીએ તેમ દૂધ બળે છે અને દૂધ બળે પછી જ આપણે ખાંડ ઉમેરવાની છે. અને હલવામાં દૂધ હોય ત્યારે આપણે ખાંડ નથી ઉમેરવાની. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક કિલો ગાજર લીધા છે, તેના પ્રમાણમાં મેં અઢીસો ગ્રામ મોળો માવો લીધો છે અને બે કપ ખાંડ લેવાની છે. અહીંયા ખાંડ તમારે ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો અને અને જો તમારે ગળ્યો માવો લેવો હોય તો ખાંડ એક કપ લેવાની છે. તો એ હલવામાં દૂધ બળી ગયું છે તો આપણે બે કપ ખાંડ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ખાંડ હલવામાં ઉમેરીએ છીએ પછી થોડું લિક્વિડ ટાઈપ થઈ જશે, કેમ કે ખાંડનું પાણી વળશે અને પછી લિક્વિડ થઈ જશે. એટલે ખાંડ બળી જાય ત્યાં સુધી આપણે હલાવતા જવાનું છે અને આ રીતે કન્ટિન્યુ હલાવતા જવાનું છે. જો તમે નહીં હલાવો તો નીચે બેસી જશે અને થોડુંક નીચે ચોટશે તો થોડો ટેસ્ટ આવશે, એટલે કન્ટિન્યુ હલાવતા જવાનું છે. હવે આપણે જે મોળો માવો લીધો છે તેમાંથી સો ગ્રામ માવો પેનમાં ઉમેરી લેવાનો છે અને સો ગ્રામ માવો આપણે પછી ઉમેરવાનો છે. તો આપણે માવો ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, આપણે ગાજરનો હલવો બનાવીએ ત્યારે તમારે માવો ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ હલવાઈ સ્ટાઇલ આપણે જે ગાજરનો હલવો બનાવીએ છીએ અને તમે હલવાઈને દુકાને જતા હોય તે પણ માવો ઉમેરતા હોય છે, ત્યારે જ ગાજરના હલવાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને આજે આપણે ટ્રેડિશનલ રીતે ગાજરનો હલવો બનાવીએ છીએ એટલે અહીંયા મેં માવો લીધો છે, પણ જો તમારે માવો ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો એ માવો ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે હલાવતા જઈશું. ફ્રેન્ડ્સ, ગાજરનો હલવો બનતા વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગે છે, ત્યારે જ ગાજરનો હલવો બનીને તૈયાર થાય છે અને ત્યારે તેનો ટેસ્ટ આવે છે. આપણી ઘરે આપણી દાદી અને નાની ગાજરનો હલવો બનાવતા હોય છે અને તે પણ ચૂલા પર બનાવતા હોય છે અને ચૂલા પર ગાજરનો હલવો બનતો હોય ત્યારે તેનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. પણ આજે આપણે આપણી ઘરે ચૂલો તો અવેલેબલ હોય નહીં, પણ ફ્રેન્ડ્સ આજે આપણે ધીમા ગેસ પર ગાજરનો હલવો બનાવીએ છીએ ત્યારે તેનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ખાંડનું પાણી બળી ગયું છે, તો હવે આપણે સો ગ્રામ માવો ઉમેરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજરનો હલવો બનાવવા માટે એક કિલો ગાજર લીધા છે, પણ જો તમારે સો ગ્રામ માવો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો. પણ આજે આપણે એકદમ ટેસ્ટી ગાજરનો હલવો બનાવીએ છીએ એટલે મેં બસો ગ્રામ માવો લીધો છે. માવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે અને અને એક ક્રીમી ટેસ્ટ આવે છે. તો માવો ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા ખાંડનું પાણી એકદમ બળી ગયું છે એટલે પ્રોપર આપણો ટ્રેડિશનલ રીતે ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે એકદમ લચકાદાર ગાજરનો હલવો બન્યો છે.
ફ્રેન્ડ્સ, આજકાલ તમે વીડિયો જોયા હશે કે એકદમ ઓછા સમયમાં ગાજરનો હલવો બનતો હોય છે, કુકરમાં પણ હલવો બનાવતા હોય છે, પણ તેનો ટેસ્ટ અને આ રીતે છીણી અને ગાજરનો હલવો બનાવીએ છે તેનો ટેસ્ટ એકદમ ડિફરન્ટ હોય છે. આ રીતે આપણે ગાજરને છીણી અને એકદમ ધીમા તાપે શેકી અને હલવો બનાવીએ છીએ તો તેનો ટેસ્ટ તો અલગ જ આવે છે, બહુ જ સરસ આવે છે. આ રીતે હલવો બનાવીએ છીએ. સિઝનમાં એકવાર કે બે વાર હલવો બનાવો, પણ આ રીતે તમે હલવો બનાવશો તો બહુ જ સરસ લાગશે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા ઇલાયચી પાવડર ઉમેરવાનો છે અને સાથે મિક્સ કરી લેવાનો છે. હવે તમારે ઇલાયચી પાવડર ના ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ઇલાયચી પાવડરનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હા, ગરમા ગરમ ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હલવાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. સિઝનમાં પહેલીવાર ગાજરનો હલવો, તે પણ ટ્રેડિશનલ સ્ટાઇલમાં અને હલવાઈ સ્ટાઇલમાં આજે આપણે બનાવ્યો છે. તો હલવા ઉપર મોડો માવો સ્પ્રિંકલ કરવાનો છે અને કાજુ બદામથી ગાર્નિશિંગ કરી લઈશું. તો અહીંયા આપણો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગાજરનો હલવો બનાવ્યો છે તેમાં મોડો માવો લીધો છે અને ઘી ઓછું યુઝ કર્યું છે, છતાં પણ આપણો ગાજરનો હલવો એકદમ ટેસ્ટી અને ક્રીમી બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ ક્રીમી ટેસ્ટી ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આજની મારી ટ્રેડિશનલ સ્ટાઇલમાં બનાવવામાં આવેલો ગાજરના હલવાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.